નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સબંધ ભારત ન્યૂઝ. એક નજર કરીએ આજના મહત્વના સમાચારથી.
પાટણમાં બ્રહ્માકુમારીઝ સેવા કેન્દ્રની સ્થાપનાના સુવર્ણ જયંતિના ત્રિવિધ અવસરની ઉજવણી ઉજવણી પ્રસંગે કેબિનેટ મંત્રી બલવંતસિંહ રાજપૂત ઉપસ્થિત રહ્યા. મંગલમૂર્તિ સભાગૃહનું દિવ્ય દર્શન ભવન ખાતે ઉદ્ઘાટન. બ્રહ્માકુમારીઝ દ્વારા જે ઉમદા કાર્યો કરવામાં આવે છે તે માટે સરકાર દ્વારા જે મદદની જરૂર પડે તે માટે અમે તૈયાર છીએ, તેવું બલ મંત્રી બલવંતસિંહ રાજપૂતે જણાવ્યું. આ ભવન માત્ર જોવા માટે નથી, જે આ ભવનમાં આવશે તેઓ શિક્ષા મેળવશે અને તેઓ પર પરમાત્માના આશીર્વાદ રહેશે, તેવું બ્રહ્માકુમારી આશા દીદીએ જણાવ્યું. આજરોજ સવારે મંગલમૂર્તિ સભાગૃહનું દિવ્ય દર્શન ભવન ખાતે ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ત્યારબાદ ખોડાભા હોલ પાટણ ખાતે ગીત સંગીત અને પછી સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. કેબિનેટ મંત્રી બલવંતસિંહ રાજપૂતે ઉદ્બોધન કરતા જણાવ્યું હતું કે આજે અમે એ વાતનો આનંદ છે કે પચાસ વર્ષ પહેલાં જે શુભ શરૂઆત થઈ હતી તેનો આજે અનેક ગણો વિકાસ થયો છે. આ વિકાસમાં જેઓનો સહયોગ છે તે તમામને હું અભિનંદન પાઠવું છું. વર્ષ ઓગણીસો સડત્રીસથી બ્રહ્માકુમારી દીદી અને ભાઈઓ સેવા કરતા આવ્યા છે અને વ્યસન મુક્તિ, તણાવ મુક્તિના કામો મેં મારી નજર સમક્ષ જોયા છે. આખી જિંદગી સમાજ માટે આપવાની જે પ્રવૃત્તિઓ થઈ રહી છે તેને ખરેખર બિરદાવવાનું મન થાય છે. સૃષ્ટિમાં માણસ ખાલી હાથે આવે છે અને ખાલી હાથે જાય છે. માણસ પર પાંચ ઋણ હોય છે. પહેલું ઋણ મા બાપનું, ત્યારબાદ ગુરુનું, ત્યારબાદ સમાજનું, રાષ્ટ્રનું અને હવે વતનનું હોય છે. આ પાંચ ઋણ જો આપણે પૂર્ણ કરી શકીએ તો આપણો માનવ અવતાર સિદ્ધ થાય છે. બ્રહ્માકુમારી દ્વારા ખૂબ જ ઉમદા કાર્યો થયા થઈ રહ્યા છે. આ કામોમાં સરકારની જરૂર પડે તો તેઓની મદદ કરવા માટે અમે હર હંમેશ તૈયાર છીએ. આજના કાર્યક્રમમાં રાજયોગીની બ્રહ્માકુમારી આશા દીદી, બ્રહ્માકુમારી સીલુ દીદી, બ્રહ્માકુમારી ચંદ્રિકા દીદી અને બ્રહ્માકુમારી સરલા દીદી તેમજ બ્રહ્માકુમારી નીલમ દીદી, નગરપાલિકા પ્રમુખ હિરલબેન મકવાણા, પાટણ ધારાસભ્ય કિરીટભાઈ પટેલ, પાટણ પૂર્વ કલેક્ટર જયંતિલાલ ભાડ, આગેવાનો દશરથજી ઠાકોર, મહેન્દ્રભાઈ મોહનભાઈ પટેલ, બ્રહ્માકુમારી સંસ્થાના અનેક સેવાદારો, અનુયાયીઓ તેમજ પાટણના પ્રતિષ્ઠિત નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ માનસિંહ ચૌધરી, સબંધ ભારત ન્યૂઝ, પાટણ.